બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. સીતાને તોરણ રામ પધાર્યા, લે રે પનો તું પેલું પોખણું. રવાયે રે વર પોખે પનો તું, રવાયે મહિડા સોહામણા. સીતાને તોરણ રામ પધાર્યા, લે રે પનો તો બીજું પોખણું. તો સરીએ રે વર પોખે પનો તું, દોસરીએ દોરી સોહામણા. સીતાને તોરણ રામ પધાર્યા, લે રે પનો તો ત્રીજું પોખણું. તરા કે રે વર પોખે પનો તું, તરા કે સુતર સોહામણા. સીતાને તોરણ રામ પધાર્યા, લે રે પનો તો ચોથું પોખણું. પિંડીએ રે વર પોખે પનો તું, પિંડએ હાથ સોહામણા. સીતાને તોરણ રામ પધાર્યા, લે રે પનો તો પેલો પો.